ડુમસ વિસ્તારમાં ભીમપોરગામમાંથી ચાર ઇસમો પાસેથી ભારત સરકાર દ્વારા ૮ નવેમ્બર ૨૦૧૬થી રદ થયેલ જૂની રૂપિયા ૫૦૦ તથા ૧૦૦૦ની જે મળી કુલ્લે ૭૫ લાખના અંકિત મૂલ્યની રદ થયેલ જૂની ચલણી નોટો કબજે કરતી ડુમસ પોલીસ. મહેકમ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા મેયર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર ૨ સાહેબ તથા મેયર નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ૬ સાહેબ તથા મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝન સાહેબનાઓ તરફથી સુરત શહેરમાં બનતા સાયબર ક્રાઇમના ગુના તથા આર્થિક ગુનાઓના નિવારણ માટે જરૂરી પગલાં લેવા બાબતે જરૂરી સૂચનો આપવામાં આવેલ હોય, જે અન્વયે ડુમસ પોલીસ ખાતે ખાનગી બાતમી મળેલ કે ભીમપોર ગામ ખાતે બાવળ ફળિયામાં રહેતા નરેશભાઈ રણછોડભાઈ પટેલ નાઓના નિવાસસ્થાને મોટી માત્રામાં જૂની બંધ થયેલ ચલણી નોટો સાથે અમુક વ્યક્તિઓ હાજર છે. જે અન્વયે ડુમસ પોલીસ ઇન્સ્પેક્ટરથી એને વી ભરવાડ સાહેબના માર્ગદર્શન તથા સીધી દોરવણી હેઠળ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરતા મકાન નંબર 193, 16, બાવળ ફળિયું, ભીમપોર ગામ, સુરત શહેર ખાતે રેડ કરતા ચાર ઈસમોના કબજામાંથી ભારત સરકાર દ્વારા રદ થયેલ જૂની ભારતીય ચલણી નોટોમાં રૂપિયા ૫૦૦ની ચલણી નોટ કુલ નંગ 14,000, જેની કિંમત રૂપિયા 7 લાખ તથા રૂપિયા ૧,૦૦૦ની ચલણી નોટ કુલ નંગ 500, જેની કિંમત રૂપિયા 5 લાખ, જે તમામ મળી કુલ 14,500 નંગ ચલણી નોટ, જેની કિંમત રૂપિયા ৭૫ લાખની મત્તા મળી આવેલ હોય, જે તમામ ચલણી નોટો ભારત સરકારથી દ્વારા રદ કરવામાં આવેલ હોય, જેથી તેની કિંમત રૂપિયા ગણી તપાસ અર્થે કબજે કરી મળી આવેલ ચાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. ડુમસ પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર 6/2024, તારીખ 26/6/2024, The Specified Bank Note Cessation of Liability Act 2017ની કલમ 7 મુજબ ગુનો દાખલ કરી ડુમસ પોલીસ દ્વારા નરેશભાઈ રણછોડભાઈ પટેલ, ઉંમર વર્ષ 58, ધંધો દલાલી, રહેઠાણ મકાન નંબર 197, 9, બાવળ ફળિયું, ભીમપોર ગામ, સુરત શહેર. વિનીત રજનીકાંત દેસાઈ, ઉંમર વર્ષ 38, ધંધો દલાલી, રહેઠાણ C 902, Virbhadra heights, Magdalla YJ junction પાસે, સુરત શહેર. મોહમ્મદ સાદિક મોહમ્મદ સફી શેખ, ઉંમર વર્ષ 42, ધંધો દલાલી, રહેઠાણ ઘર નંબર 138, ખલીફા મોહલ્લો, નાનપુરા, સુરત શહેર. મનીષકુમાર માર્કંડેયસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 36, ધંધો નોકરી, રહેઠાણ ઘર નંબર 62, નંદનવન સોસાયટી, નાની ચોવીસી, નવસારીને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.